નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપીમાં આખરે દેવાળાના ગામનો વિવાદ પહોંચ્યો પોલીસ મથકે. કેટલાક સમયથી દેવાળા ગામે ભ્રષ્ટાચારનો મુદ્દો ચર્ચામાં છે. તાપી જિલ્લાના નિઝર તાલુકાના દેવાળા ગામે કેટલાય સમયથી ભ્રષ્ટાચારનો મુદ્દો લોકોના મુખ્ય ચર્ચામાં છે, ત્યારે દેવાળા ગામના વિવાદ ઊભો થતા મામલે આખરે નિઝર પોલીસ મથકે પહોંચ્યો છે. નિઝર તાલુકાના દેવાળા ગામના લોકો દ્વારા અગાઉ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે દેવાળા ગામના ઉપસરપંચ યોગેશ રાજપૂત દ્વારા સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું છે, જેની તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે. જેની તપાસ તાપી જિલ્લામાંથી નિઝરના દેવાળા ગામે પહોંચે તે પહેલા જ દેવાળા ગામના કેટલાક ગુંડારાજ ચલાવનાર તત્વો દ્વારા સમસાની જમીનનો મુદ્દો લઈ સમસાની જમીન પર ખલવાણ બનાવેલ છે તેને સળગાવવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને દેવળા ગામના લોકોએ નિઝર પોલીસ મથકે કે પહોંચી સરપંચ ધનરાજ ભીલ અને ઉપસરપંચ યોગેશ રાજપૂત અને ધર્મેન્દ્ર રાજપૂત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે. હવે એ જોવાનું રહ્યું કે કેટલાક સમયથી ભ્રષ્ટાચારમાં ઘેરાયેલા દેવળા ગામમાં ચાલતા આવા વિવિધ જમીનો પર સ્થાનિક અધિકારીઓને અને જિલ્લાના અધિકારીઓને ક્યારે ધ્યાનમાં આવશે કે પછી અધિકારીઓ પણ કોઈક મોટો બનાવ બનવાની રાહ જોઈ રહ્યા છે, તે પણ એક ચિંતાનો વિષય છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.